સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં રેલવે ઓવરબ્રિજ પરથી 15 ફૂટ નીચે ડમ્પર પટકાયું હતું, જ્યારે ચાલક ઈજાગ્રસ્ત થયો હતો. પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે રાત્રિના બ્રિજ ઉપરથી ડમ્પર પલટી ખાઈ ગયું હતું. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર સોમવારે મધરાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. હિંમતનગરથી અમદાવાદ તરફ જઈ રહેલું એક ખાલી ડમ્પર પ્રાંતિજના રેલવે ઓવરબ્રિજ પરથી નીચે પડી ગયું હતું. અકસ્માત રાત્રે લગભગ 12 વાગે બન્યો હતો. ડમ્પર ઓવરબ્રિજની બાજુમાંથી લગભગ 10 ફૂટ નીચે પડ્યું હતું. આ અકસ્માતમાં ડમ્પરના ચાલકને શરીરે ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં તરત જ 108 એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી હતી. ઈજાગ્રસ્ત ચાલકને તાત્કાલિક પ્રાંતિજ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પ્રાંતિજ પોલીસને અકસ્માતની જાણ થતાં પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં આ માર્ગ પર ઓવરબ્રિજનું બાંધકામ ચાલી રહ્યું છે.